એ દેવકીને પણ સહેવું પડ્યું હોય, એને સહન કરવું પડ્યું હોય, એને પણ રાહ જોવી પડી હોય, તો આપણે તો પામર મનુષ્યો છીએ. જેના ગર્ભથી સ્વયં પ્રભુ પ્રગટવાના હોય એને પણ રાહ જોવી પડી છે. ભગવાન શ્રી કૃષ્ણએ બ્રહ્માસ્ત્રનું છેદન કરી અને પરીક્ષિતનું રક્ષણ કર્યું છે. ત્યાર પછી ઉત્તરાના ગર્ભનું રક્ષણ કરી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાં જવા માટે પાછા તૈયાર થયા છે અને માં કુંતા ભગવાનનો રથ જ્યાંથી જવાનો હોય છે ત્યાં બે હાથ જોડીને ઊભા છે. રોજ ભગવાન શ્રી કૃષ્ણ માં કુંતાને પગે લાગે, કારણ કે માં કુંતા એ ભગવાનના ફોઈ થાય. પણ આજે કુંતા ભગવાન શ્રી કૃષ્ણને પગે લાગે છે, ભગવાનની સ્તુતિ કરે છે. માં કુંતા કહે છે કે હે પ્રભુ, આજે તમારા મૂળ સ્વરૂપનું મને જ્ઞાન થયું છે. તમે કોઈના પુત્ર નથી, તમે કોઈના સગા નથી, તમે કોઈના સંબંધી નથી, તમે તો સર્વના પિતા છો. આદિ નારાયણ સ્વયં આપ છો. આપના ચરણમાં હું વંદન કરું છું. અને માં કુંતા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના ઉપર જે ઉપકાર કર્યા છે એ ઉપકાર ગણાવે છે. માં કુંતા કહે છે કે તમે અમને એવા સુખી કર્યા છે, અમને કેવા કેવા દુઃખમાંથી ઉગાર્યા છે. માં કુંતા કહે છે કે પ્રભુ, આપના ઉપકાર હું ભૂલી નથી. હું વિધવા થઈ, મારા બાળકો નાના નાના હતા. હે પરમ પિતા, હે કનૈયા, ત્યારે તે અમારું રક્ષણ કર્યું છે. જ્યારે અમારી સાથે અનેક પ્રકારે કૌરવોએ અમારી સાથે યુદ્ધ કર્યું, અમારી સાથે અન્યાય કર્યો, એવા સમયે પણ હે કનૈયા, તે અમારું રક્ષણ કર્યું છે. માં કુંતા પ્રભુ ઉપરના ઉપકારને ભૂલ્યા નથી. જીવ માત્ર ઉપર પરમાત્મા ઉપકાર કરે છે, પણ જીવ બધા જ ઉપકારોને ભૂલી જાય છે. બધું જ પરમાત્માએ આપણને જે જે આપ્યું છે બધું જ આપણે ભૂલી જઈએ છીએ.